નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ સુરતમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ગોંડલતરા વિસ્તારમાં ધોરણ 8ની વિદ્યાર્થીનીએ સોમવારે સાંજે ગળો ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જો કે સ્કૂલની ફી ના ભરતા સ્ટાફ દ્વારા વિદ્યાર્થીનીને ક્લાસમાં અને ટોયલેટ પાસે ઊભી રાખવામાં આવતા આ પગલું ભરી લીધું હોવાનું પરિવારે આક્ષેપ કર્યો છે. જ્યારે સ્કૂલ સંચાલકોએ આ આક્ષેપને ખોટો ગણાવ્યો છે. સમીમેર હોસ્પિટલથી મળતી વિગતો મુજબ, મૂળ રાજસ્થાનના રાજ સમાજના વતની અને હાલમાં ગોંડલતરા વિસ્તારમાં રહેતી 16 વર્ષીય તરુણી ધોરણ 8માં ગોંડલતરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. તેણે સોમવારે સાંજે ઘર ઉપરના રૂમમાં જઈને પંખા સાથે દુપટ્ટો બાંધી ગળો ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. તરુણીના પરિવારે આક્ષેપ કર્યો છે કે આદર્શ પબ્લિક સ્કૂલમાં તરુણીને ફી ભરવાની બાકી હતી, તે 2-3 દિવસમાં ભરી દેવાની પરિવારે ખાતરી આપી હતી, પણ સ્કૂલ શિક્ષકે સ્ટાફવાળાએ તેને ઉત્તરાયણ બાદ ઘણા સમય સુધી ક્લાસરૂમની બહાર ઊભી રાખી હતી, જેથી સ્કૂલમાં કરાયેલી સજાના કારણે તે ગભરાઈ ગઈ હતી અને તેને પરિવારને સ્કૂલમાં હેરાન કરતા હોવાનું જણાવ્યું હતું અને સ્કૂલ જવાની ઇનકાર કરતી હતી. આ પ્રકારની હેરાનગતિના લીધે તેણે આપઘાતનું પગલું ભર્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.